તો અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મોડાસા ખાતે વેક્સિન સ્ટોર તૈયાર કરાયો. સરકાર દ્વારા કોરોના વેક્સિન ફાળવવામાં આવે ત્યારે વેક્સિનને રાખવા માટે ડીપ ફ્રીઝ વેક્સિન સ્ટોરમાં મૂકવામાં આવે છે. કોવિડ વેક્સિનને લઈ ચાર અલગ અલગ ડેટા તૈયાર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, જેમાં તબક્કા મુજબ અલગ અલગ ડેટા તૈયાર કરાઈ રહ્યા છે. આ સાથે જ આરોગ્ય વિભાગની ટીમ દ્વારા જિલ્લામાં સર્વે કામગીરી ચાલી રહી છે, જેમાં પચાસ વર્ષ કરતાં વધુ ઉંમર ધરાવતા વ્યક્તિઓની તૈયારી કરાશે. કોઈપણ સમયે વેક્સિન આવે ત્યારે કેવા પ્રકારની કાળજી રખાશે તે અંગે ફાર્માસિસ્ટ દ્વારા જાણકારી અપાઈ હતી.
જિલ્લાની અંદર કોવિડના વેક્સિનેશનની કામગીરીના તૈયારીના ભાગરૂપે સરકારની જે આરોગ્ય વિભાગની સૂચનાઓ છે એ મુજબ ચાર અલગ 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 પ્રકારના પોપ્યુલેશનના ડેટાબેઝ તૈયાર કરવાની કામગીરી હાલ ચાલી રહી છે. જેમાં સૌથી અગત્યનું પહેલા તબક્કામાં હેલ્થકેર વર્કર્સની યાદી જે ફાઇનલ કરવામાં આવી ગઈ છે, second frontline workers, third priority group one અને પ્રાયોરિટી ગ્રુપ ટુ, આવા જે ચાર અલગ અલગ પ્રકારના પોપ્યુલેશન વાઇઝ આપણે ડેટાબેઝ તૈયાર કરવાની કામગીરી કરી રહ્યા છીએ. અત્યારે આરોગ્યની ટીમ તેમજ અન્ય કર્મચારીઓને ફિલ્ડ સર્વેમાં મોકલીને આગામી ત્રણથી ચાર દિવસની અંદર પચાસ વર્ષ કરતાં વધુ ઉંમરવાળા વ્યક્તિઓ તેમજ પચાસ વર્ષ કરતાં નીચે પણ અન્ય કોમોર્બિડિટી ધરાવતા વ્યક્તિઓની યાદી સર્વે હાથ ધરીને નક્કી કરવામાં આવશે અને એ તમામ ડેટા એન્ટ્રીની કામગીરી હાલ ચાલી રહી છે. સાથે સાથે જ કોલ્ડ ચેનનું કેવી રીતે મેન્ટેન કરવું અને એના માટે જે ભૌતિક સુવિધાઓ છે એનો પણ ઓડિટ હાલ કરવામાં આવી રહ્યું છે.